હવે દરેક સ્ત્રીનું માતા બનવાનું સપનું પૂર્ણ થશે. ભલે તમારા લગ્નના પાંચ વર્ષ, દસ વર્ષ, પચીસ વર્ષ થઈ ગયા હોય અને તમે માતા ના બની શકતા હોય, તો પણ તમે માતા બની શકશો, કારણ કે હું આવી ગયો છું મહેસાણાની અંદર એપલ આઈવીએફ કેરની અંદર. ભાઈ, જે સ્ત્રી માતા નથી બની શકતી એમને કેટલા મહેણા ટોણા સાંભળવા પડે છે, આપણે બધા જાણીએ છીએ. પુરુષ આ વસ્તુને ક્યારેય નહીં સમજી શકે કે માતા બનવાનું સુખ કેટલું મહત્વનું હોય છે, પરંતુ કેટલાક કારણોસર કેટલીક સ્ત્રીઓ માતા નથી બની શકતું. પરંતુ હવે ગભરાવાની જરૂર નથી. હું તમને એટલા જ માટે એપલ આઈવીએફ સેન્ટરની અંદર લઈને આવી ગયો છે, જ્યાં આગળ અદ્યતન સુવિધાવાળું આઈવીએફ સેન્ટર છે, જેની અંદર વિશ્વસ્તરીય સારવાર તમને મળવાની છે અને એ પણ આપણા મહેસાણાની અંદર જ, કારણ કે ઉત્તર ગુજરાતનું આ સૌથી વધુ ફર્ટિલિટી ધરાવતું એક જ માત્ર આઈવીએફ સેન્ટર છે, જેની અંદર અદ્યતન સુવિધાઓ છે. અને ડૉક્ટર નરેશ ચૌધરી સાહેબે અત્યાર સુધી છ હજાર પાંચસોથી વધુ સફળ આઈવીએફ પ્રેગ્નન્સી, આઠ હજારથી વધુ આઈયુઆઈ સાયકલ, પચીસ હજારથી વધુ લેપ્રોસ્કોપી સર્જરી, વીસ હજારથી વધુ તો નોર્મલ ડિલિવરી અને છ હજારથી વધુ હાઈ રિસ્ક દર્દીની સફળ સારવાર પણ કરેલી છે. ઉત્તર ગુજરાતનું આ સૌથી મોટું આઈવીએફ સેન્ટર છે અને તે પણ વિશ્વસ્તરીય સફળતા દર સાથે, અને ત્યાં આગળ પણ સામાન્ય માણસને પોસાય એવા નોર્મલ ચાર્જિસ રાખવામાં આવે છે. ત્યારે પાંચ વર્ષ જ્યારે પૂર્ણ થયા છે ત્યારે પચાસ ટકા ડિસ્કાઉન્ટ પણ રાખવામાં આવ્યું છે અને free consultancy, free checkup, free sonography અને ફ્રી નિદાન સાથે ફ્રી સિમેન એનાલિસિસ પણ કરવામાં આવશે. તો ભાઈ, હવે રાહ જોવા જેવી નથી, તમે આજે જ પહોંચી જાઓ અને જે સ્ત્રીઓ માતા ના બની શકતી હોય તેમને પણ આ વિડીયો ફોરવર્ડ કરી અને મોકલી આપો અને કહેજો પહોંચી જાય એપલ આઈવીએફ સેન્ટરની અંદર.